નું પરિણામ ગઈકાલે જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે ગઈકાલે મોડી સાંજે પણ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમે ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનારા કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી તેમજ જાણવાનો પ્રયાસ કર્યો હતો કે કેવી રીતે તે લોકોએ આ સફળતા સર કરી હતી.
ધોરણ દસ નું પરિણામ જે છે તે હવે આવી ચૂક્યું છે અને ધોરણ દસ જે છે તે દરેક વિદ્યાર્થીના જીવનમાં એક મહત્વનો ફાળો જે છે તે ભજવે છે, કેમ કે ધોરણ દસ થી જ બાળક જે છે તે નક્કી કરે છે તે તેને કઈ દિશામાં જે છે તે આગળ વધવું છે. જોકે કહી શકાય કે આ વખતે ધોરણ દસ નું જે પરિણામ આવ્યું છે તે ગયા વખતના કરતા અઢાર ટકા જેટલું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. એટલે કે કહી શકાય ક્યાંક ને ક્યાંક બની શકે કે વિદ્યાર્થીઓ મહેનત વધારે કરી અથવા તો પેપર ઈઝી આવ્યું છે. હવે આપણે વિદ્યાર્થીઓ પાસે જ જાણવાનો પ્રયત્ન કરીએ કે વિદ્યાર્થીઓ આ વિશે શું કહેવા માંગે છે. શું નામ છે આપનું?
સાવલિયા પ્રિયંક.
પ્રિયંક, કેટલા ટકા છે?
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર છે અને અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા છે.
અચ્છા, કેટલા કલાકનું વાંચન રહેતું હતું રોજનું?
દરરોજનું છ થી સાત કલાક.
છ થી સાત કલાક. અને મોબાઈલ કેટલા કલાક?
મોબાઈલ નહીં, ખાલી ભણવા પૂરતું.
મોબાઈલ નહીં, ખાલી ભણવા પૂરતું.
હમ
કોણ ઘરમાંથી કે ભણવા માટે વધારે પ્રેરણા આપતું હતું?
મમ્મી વધારે આપતી હતી, પછી પપ્પાએ હારવાર.
અચ્છા, આજે ટકાવારી જે આવી એના પાછળ શું કયું કારણ મહત્વનું ગણો છો, વાંચન કે બીજું કયું?
નહીં, અહીંયા ક્લાસમાંથી પેપર પ્રેક્ટિસ કરવામાં આવી છે એનું હું મેન કારણ સમજુ છું. છેલ્લા બે મહિના પેપર પ્રેક્ટિસ કરી છે એટલે પરિણામ વધારે સારું આવ્યું છે.
હમ એમાં એમ બી સવાલો વગેરે હતું?
હા, એમાં દરેક પ્રકારના સવાલ પૂછવામાં આવ્યા હતા, એવી રીતના હતું.
હમ આગળ શું ફ્યુચર ગોલ શું છે?
અગિયાર સાયન્સમાં બી ગ્રુપ લઈને મેડિકલમાં ડૉક્ટર બનવાનું.
અચ્છા, અઠ્ઠાણું ટકા તમારે તો આવ્યા છે, પણ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ પણ છે કે જે લોકોને ખૂબ ઓછા ઓછા ટકા આવ્યા છે અને ઘણા નપાસ પણ થયા છે. તેવા વિદ્યાર્થીઓને આપ શું મેસેજ આપવા માંગો છો?
ડેઈલી ડેઈલી વાંચન કર્યું હોય તો એવું ના થાય, પણ ડેઈલી વાંચન કરવું પડે. પેપર પ્રેક્ટિસ જે કરાવે એમાં હરખું વાંચન કરીને પેપર પ્રેક્ટિસ કરવી પડે ક્લાસીસની હારે હારે.
ખૂબ જ સરસ વાત કહી આ બાળકે. શું નામ છે?
મૌલી પટેલ.
બોલી, કેટલા ટકા છે?
નવ્વાણું પોઈન્ટ એકતાલીસ પીઆર છે અને પંચાણું ટકા છે.
પંચાણું ટકા છે. શું કઈ ફિલ્ડમાં આગળ વધવું છે હવે?
સાયન્સ ફિલ્ડ લઈને B group medical line doctor.
અચ્છા, ને આ આ ત્યાંથી જે એ ફિલ્ડમાં જઈને પછી આગળ શું બનવાનો શું પ્લાન છે?
આમ તો ડૉક્ટર છે.
ડોક્ટર? કયું ડોક્ટર?
કાર્ડિયોલોજિસ્ટ.
અચ્છા, ખૂબ જ સરસ. કેટલા કલાકનું નિયમિત વાંચન રહેતું હતું?
સ્કૂલનું જોવા જઈએ તો પાંચ કલાક, પછી ટ્યુશન અને બીજું બે ત્રણ કલાક વધારે.
અચ્છા, શું આટલા ટકાવારી જે આવી તેના પાછળ મહત્વનો રોલ કોનું ગણો છો આપ?
મમ્મી, ઘરમાં બધા મોટિવેશન કરતા હતા.
અચ્છા, ઘરમાં બધા મોટિવેશન કરતા હતા. મોબાઈલ જોતા હતા?
નહીં.
બિલકુલ નહીં. આમ તો જો કે માનવામાં નથી આવતું.
આમ સ્કૂલના કામ માટે જોતી હતી બસ, આમ નહીં, ના પાડે.
અચ્છા, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
સ્ટાન્ડર્ડ મેથ્સમાં સો આવ્યા.
શું નામ?
Harvi Koladiya.
હરવી, કેટલા ટકા છે?
Ninety seven point twenty nine P R and ninety one percentage.
અચ્છા, કેટલા કલાકનું વાંચન રહેતું હતું?
Five to six hours.
Five to six hours, દિવસે કે રાત્રે?
Depends. સવાર હમ
Depends on timing. અચ્છા, શું ફ્યુચર ગોલ શું છે?
Science B group in medical doctoring.
અચ્છા, ગયા ગયા વર્ષે જો જોઈએ આપણે તો ગયા વર્ષે ચોસઠ જેટલું ચોસઠ ટકા જેટલું પરિણામ, આ વખતે બ્યાસી ટકા જેટલું પરિણામ છે. શું આના પાછળ મહત્વનું રોલ ગણો છો?
पेपर बहुत ज़्यादा इजी थे, साथ ही साथ मेहनत की थी लोगों ने और मोटिवेशन ये सब करके आगे आया रिजल्ट सबका।
अच्छा, ये ये, ये जो परसेंटेज आए हैं उसके लिए आप किसको अपना की रोल मानते हो?
की रोल तो मैं अपने टीचर्स को, पेरेंट्स को, सबको मानती हूँ।
सबको मानते हो। क्या फ्यूचर गोल क्या है?
हाँ, Medical science B group,
B group. क्या आगे बनना क्या चाहते हो?
dermatologist.
क्या बात है. કદાચ અહીંયા શિક્ષક પણ છે આપણી સાથે, તેમની સાથે પણ વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે સાહેબ?
કમલેશભાઈ.
કમલેશભાઈ, કેટલા બાળકો અત્યારે આપણા ત્યાં શિક્ષણ ગ્રહણ કરી રહ્યા છે?
ત્રણસો સ્ટુડન્ટ્સ આપણે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. ધોરણ દસની અંદર સિત્તેર સ્ટુડન્ટ્સ હતા અને ઓલમોસ્ટ સિક્સટી નાઇન સ્ટુડન્ટ છે એ પાસ થયા છે. એક સ્ટુડન્ટ બીમારીના કારણે છે એ ફેલ થયેલ છે.
અચ્છા, ગયા વર્ષ કરતા આ વર્ષનું અઢાર ટકા જેટલું પરિણામ સારું આવ્યું છે. વિદ્યાર્થીઓ વધારે મહેનત કરી છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષનું રિઝલ્ટ ખરેખર સારું એટલા માટે છે, એક તો બોર્ડ દ્વારા પેપર સ્ટાઇલ ચેન્જ કરવામાં આવી, પ્લસ સિલેબસ જે છે એ જે વધારે પડતો જે અઘરો હતો કે આગળના વર્ષોમાં જે ઉપયોગી ન હતો એવો સિલેબસ છે ત્રીસ ટકા અગિયાર સાયન્સ, બાર સાયન્સ અને ધોરણ દસની અંદર મેથ્સ અને સાયન્સ જેવા વિષયમાં કટ કરવામાં આવ્યું, જેથી વિદ્યાર્થીઓને સમજવામાં ખૂબ સરળ રહી અને અભ્યાસ જલ્દીથી પૂરો થઈ ગયો એમનો અને પેપર પ્રેક્ટિસ વ્યવસ્થિત કરી શકાય એ લોકો.
અચ્છા, વિદ્યાર્થીઓનું પરિણામ ખૂબ સારું આવે તેના માટે આપ શું મહેનત કરાવતા હતા?
દરરોજ જે અહીંયા પ્રેક્ટિસ કરાવે એનો અમે ફોલોઅપ વર્ક લઈએ. એવરી વીક અમે એક્ઝામ લઈએ છીએ. ડિસેમ્બરની અંદર અમારો સિલેબસ પૂરો થઈ જાય એટલે જાન્યુઆરી ફેબ્રુઆરી પેપર પ્રેક્ટિસ કરાવતા હતા, એના કારણે જ આટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. સાવલિયા પ્રિયંક જે છે એ છસોમાંથી પાંચસો બાણું માર્ક, એટલે લગભગ આટલા વર્ષમાં અમે તો વીસ વર્ષથી ભણાવીએ, આવું રિઝલ્ટ ક્યાંય સાંભળ્યું નથી. અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ સ્થાન મેળવ્યું. એના માટે વિદ્યાર્થી અને એના માતા પિતા બરાબર અને બધા જ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન.
અચ્છા, આપની આપના ત્યાંનું જો બાળકોનું આપના જે આપના ત્યાં જેટલા પણ શિક્ષક બાળકો જે શિક્ષણ ગ્રહણ કરી તેમની જો પર્સન્ટેજ ટકાવારી જો એવરેજ કેટલા બાળકોનું પર્સન્ટેજ છે?
જે ટોટલ જે બાળકો હતા મારે એમાંથી મોર દેન ફોર્ટી સ્ટુડન્ટ જે છે એટી પર્સન્ટેજ અપ છે. ટેન સ્ટુડન્ટ એવા છે કે જેઓ નેવું પ્લસ ટકા લાવ્યા છે અને સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર બે વિદ્યાર્થીઓ છે સોમાંથી સો માર્ક્સ લાવેલ છે. એક સ્ટુડન્ટ છે બેઝિક મેથ્સમાં સો લાવેલ છે. એટલે ટોટલ ઓલ ઓવર બધા જ સબ્જેક્ટમાં રિઝલ્ટ સારું આવ્યું છે. એનું કારણ એ પણ છે કે આ સંસ્થા અમારે બે હજાર ત્રણથી શરૂ થઈ હતી, ત્યારથી જે સબ્જેક્ટના જે ટીચર્સ, જે ટીમ અમારી છે એની જ યથાવત છે. કોઈ પણ પ્રકારનો ચેન્જ અમે કર્યો નથી અને અમે લગભગ કોઈ પણ પ્રકારની જાહેરાત પણ કરતા નથી. અમારા જે જૂના પરિણામ અને જૂના સ્ટુડન્ટ છે એ જ અમારી જાહેરાત છે.
જે બાળકોને હજુ પણ ટકાવારી ઓછી છે તે લોકોને શું મેસેજ આપવા માંગો છો?
જે બાળકોને ઓછી ટકાવારી આવી છે એમણે ખાસ જે નવા વર્ષે કોમર્સમાં જાય, સાયન્સમાં જાય, કોઈ બી ફિલ્ડમાં જાય, ત્યાં જે ભૂલો કરી છે એનું ફરીથી પુનરાવર્તન ના કરે અને જે બાળકોને સારું પરિણામ આવ્યું છે એ લોકો વધારે રિઝલ્ટથી ઉત્સાહિત ના થઈ અને આના કરતાં પણ સારું પરિણામ આવે એના માટે અગિયાર બારની અંદર મહેનત કરે.
તો ચોક્કસથી જે રીતે આપ સૌએ જોયું કે જે રીતે બાળકો સાથે પણ આપણે વાતચીત કરી, શિક્ષક સાથે પણ વાતચીત કરી, અલગ અલગ પ્રકારે જે રીતે કહ્યું કે સૌથી વધારે જે મહત્વનું છે તે નિયમિત વાંચન છે અને નિયમિતના વાંચન થકી જ જે છે તે બાળકો પોતાનું જે ધ્યેય હોય તેને પ્રાપ્ત કરી શકે છે અને એટલા માટે જ ગયા વર્ષ કરતા આ વખત.